તો મારા પહેલા બ્લોગમાં તમારું બધાયનું સ્વાગત છે અને અટાણે હું તમને આગળ બધું જ દ્રશ્ય બતાવી અને બધું આગળ અમે જઈશું. એક હનુમાનજી દાદાનું મંદિર છે અહીંયા પહાડ માથે, ડુંગરા માથે છે, તો અહીંયા જઈને તમને બધું જ દ્રશ્ય બતાવશું અને અમારું ગામ હોતે બતાવશું કેવું છે કેવું નહીં. તો અટાણે અમે નીકળી ગયા છીએ અહીંયા હનુમાનજીના મંદિરે જવા અને થોડોક આ રસ્તો અટપટાવનો છે એટલે થોડીક બીક લાગે એવું છે. તમે જુઓ આ રસ્તો છે આવો હાવ, અને આમાં ડુંગરાઓ જ છે અને બાવળિયા ને કાંટા ને એવું છે હાવ લખેલું. આ રસ્તામાં બીક લાગે એવી છે. તો તમે જોઈ શકતા હશો આ કવડો મોટો ડુંગર છે અને આની માથે જવું તો મુશ્કેલ છે, કેમ કે અહીંયા રસ્તો કાંઈ છે નહીં અને લકેરા બાવળિયા ને કાંટા જ છે, એમાં નીકળવું બહુ મુશ્કેલ છે. એટલે ત્યાં તો અમે નથી જઈ શકતા, પણ રસ્તો છે અમારા ભુરિયા દાદાનો, ત્યાંથી અમે તમને બતાવશું કે આ ડુંગરા બધા કેવા દેખાય છે, અમારો ગામનો નજારો કેવો છે, બધું જ બતાવશું. જો અટાણે અમે જઈ રહ્યા છીએ અને મારી સાથે મારા બે ત્રણ મિત્રો છે. અટાણે એકલું જવામાં તો બીક લાગે, હાવજની ને બીક હોય, એટલે અમારા બે ચાર દોસ્તો સાથે છે એટલે એને લઈને જઈ ને તમને બતાવશું બધું. શકતા જશો બધા કે અમે અટાણે આવી ગયા છીએ, અહીંયા અડધે પગી ગયા છીએ. ભુરિયા દાદાએ તો હજી જાય છીએ, પણ અહીંયા અમને થોડાક અમારા આતાન મળી ગયા છે, લાકડા કાપતા હતા એટલે અમે કીધું થોડીક મદદ કરાવવા લાગી બધાને. તમે જોઈ શકતા હશો આ જુઓ આ બધા લાકડા હારે છે. છો કે હવે આવી ગયો છે બ્લોક વાળો રસ્તો અને રસ્તો સારો છે. અને હવે જુઓ અહીંનો નજારો, તમે કંઈક આવો નજારો છે, બહુ મસ્ત વ્યૂ આવે છે. તમને નજારો દેખાય છે એ બહુ ભયંકર છે અને ત્યાં જવું થોડુંક મુશ્કેલ છે, કેમ કે ત્યાં હાવજોની જનાવરની બહુ બીક છે, દીપડાને. આ આવડો આખો એટલો વિસ્તાર એનો જ છે. અને તમને કાંઈક બતાવવાની કોશિશ કરું, જો ઓલા મોરલા જરા દેખાય છે, જો રહ્યા. અમે એક કિલોમીટર જેટલું હાલીને અહીંયા પહોંચવા આવ્યા છીએ. જો ઓલો સામે ડુંગરો દેખાય છે, ત્યાં જ હનુમાનજીનું મંદિર છે. આ જોઈ શકતા હશો, આ ઝૂમ કરીને બતાવું, આ જોરિયો ત્યાં જવાનું છે. આગળ અમે ત્યાં જઈને બતાવીએ તમને. બોર તો જોવા આવ્યા, તમે જોઈ શકતા જશો આ બોર પાક્યા છે અમારે અહીંયા અટાણે. આ જુઓ, ફાઇનલી પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે. જુઓ આ જોઈ શકતા હશો, અહીંથી ઉપર જઈએ એટલે સીધું હનુમાનજીનું મંદિર આવી જાય છે. પૂગી ગયા છીએ ઉપર હનુમાનજીના મંદિરે અને અહીં થોડુંક ઊંચું છે, થોડોક થાક લાગી જાય છે, બહુ નીચેથી આવીએ છીએ. શકતા જશો આ જુઓ અમારું અહીંયાનું દ્રશ્ય અને હનુમાન દાદાનું મંદિર પણ આગળ તમને બતાવું. અને ચાલો હવે દર્શન કરવા જઈએ છીએ અને દર્શન કરીએ આગળ હનુમાન દાદાના. હા, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ, જય હો, જય દાદા, જય હનુમાન દાદા. જોઈ શકતા છો, અમારા હનુમાન દાદા છે, ભૂરખિયા હનુમાન દાદા. અને બહુ મસ્ત મંદિર છે. કોઈક વાર આવો પાટી માણસા ગામ તો મુલાકાત લેજો, અહીંયા આવજો. બહુ મસ્ત દ્રશ્ય છે. અને હજી તો અમે આગળ તમને ઉપર જઈને બીજું બધું બતાવશું હજી ઘણું ગામનું. અને અહીંથી જોઈ શકો છો કેવો નજારો આવે છે. અટાણે અમે ઉપર જઈ રહ્યા છીએ. આ રસ્તો પણ હાવ જંગલનો અંદરથી નીકળીને જવામાં જોઈએ હાવ. અને આ જોઈ શકો છો તમે, આ સાઈડનું દ્રશ્ય તમે જુઓ. આ બહુ ઊંચું છે, બહુ મોટો ડુંગરો છે, એટલે ઊંચાઈ માથે છે, એટલે આમાં થોડુંક ધ્યાન રાખીને હાલવું પડશે. જય હનુમાન દાદા. ઉપર પૂગી ગયા છીએ, હાવ ટોપ ઉપર આવી ગયા છીએ. અને અહીંનો નજારો તમે કાંઈક જુઓ, આ રીતે છે. હા, જુઓ તમે. અને અમારું ગામ તો નહીં દેખાય, કેમ કે અહીંયા સુરજ દાદા આડા આવે છે, એટલે મારો અવાજ તમને થોડોક ક્લિયરલિટીમાં નહીં સંભળાય, કેમ કે પવન બહુ છે અહીંયા, એટલે અવાજ થોડોક પ્રોબ્લેમ આવશે અવાજમાં થોડુંક. એટલે આ જોઈ શકતા હશો, આ અમારું ગામડું છે, આ ખેતર છે બધાયના. આ જોયો તો અટાણે અમે ઉપર આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ અને દર્શન કરી લીધા અમારા ભુરિયા દાદાના બધે, અને બધું જોઈ લીધું. અને અહીંયા કાંઈક અલગ જ ફીલ થાય, બહુ મજા જ આવ્યા કરે. અને ગામડાની હાવ શાંતિ, કાંઈ શહેર જેવો કાંઈ ઘોઘાટ નહીં, અને બહુ મજા આવે છે ગામડામાં. અને નજારો, વ્યૂ બહુ મસ્ત છે. કોઈક વાર આવો તમે શહેરમાંથી ગામડામાં આંટો મારવા આવો અને જુઓ કેવો છે અમારા ગામડાનો નજારો. અમે નીચે જઈએ છીએ, અટાણે નીચે ઉતરી રહ્યા છીએ. ચાલો નીચે આગળ પૂગીને પછી તમને બતાવું. આ ડુંગરનો હાવ પાછલો ભાગ છે. આ પાછળનો ભાગ હું તમને બતાવું. આ જુઓ, અહીંથી આ પાછળના ડુંગરાઓ છે, ઘણા છે. એક પાછલો છે એ બહુ મોટો છે. અને અહીંયા જુઓ, અહીંયા કુંડો છે, હવેડો છે. અહીંયા રાતે કાયમ જંગલી જાનવર પાણી પીવા આવ્યા કરે છે. અમે નીકળી ગયા છીએ અહીંથી અને ઘર તરફ જઈએ છીએ અટાણે. અને જુઓ, અટાણે અમે અહીંથી આવ્યા છીએ નીચે અને જઈ રહ્યા છીએ અટાણે ઘર તરફ. નીચે પાછા આવ્યા હતા એ રસ્તે જ જાશું. અને હાલો મળીએ તમને આગળ. આ જોઈ શકતા છો, આ હેનું ઝાડ છે. આ ઝાડનું તમને ગુજરાતી ભાઈઓ તમને ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવજો, આમાં આનું નામ શું છે, આ કઈ ઝાડ છે, આની કાંઈક અલગ જ સુગંધ આવે છે, મને કોમેન્ટ કરજો. પ્રદીપભાઈ બોર ખાવા લાગ્યા અને બોર પણ કાળા બોર છે.
મિત્ર, તમારે ખાવા છે બોર?
અટાણે અમે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ, કેમ કે હવે અંધારું થવા માંડ્યું છે, એટલે સૂરજ બી ઢળવા માંડ્યો છે, એટલે વહેલા ઘરે વહી જઈએ, કેમ કે આ રસ્તો હાવ અટપટામણો છે, એટલે અમે અટાણે જઈ રહ્યા છીએ. આ તમે જુઓ, <laughs> જનાવરની બીક છે.
જનાવરની બીક લાગે બહુ મિત્ર.
પેલો જ બ્લોગ હતો, તમને શાયદ ગમ્યો નહીં હોય, કેમ કે થોડીક બોલવામાં દિક્કત થઈ હશે, એટલે હવે તો નવો બ્લોગ આવશે, થોડીક વાર લાગશે, કેમ કે આખા ગામ વિશે મારે બધું બતાવવાનું છે તમને, એટલે બધો કન્ટિન્યુ બ્લોગ આવતો રહેશે. અને હવે મળીએ નવા બ્લોગમાં.